Hey guys, good morning. સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં. તો ગાઈઝ, રાત્રે અમે માટી ફેંદી હતી. પરીકા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ કોમ બમ પતી ગયું?
ના, કોમ કાઢીને તો વાહન ધોવા કાઢે છે, લુગડાનો ઢગલો કરે છે.
વાહન તો વા કાઢે છે નહીં? હા, કિંજલ મિલન દેખાતા નહીં ચડી.
કિંજલ બોન ઊંઘ્યા છે, નીલમભાઈ હાલ ઉઠ્યા છે.
તો ગાઈઝ, તો પિંદરી ઊંઘી જઈ છે, બીમાર પડી ગઈ લાગે છે. પિંદરી, પિંદરી, હો થયું, હો થયું? Good morning. તો ગાઈઝ છે ને, કાલ જઈને લાગે બીમાર પડી ગયો, એટલે કહું લગનમાં ફરફર ના કરવાનું, બીમાર પડ્યો. શેઠ, ગુડ મોર્નિંગ. એટલે આ તો મસ્ત મસ્ત લાગે, વ્હાઈટ વ્હાઈટ ચોલી લાગે છે ને, ક્યુટ ક્યુટ લાગે છે ને, ક્યુટ ક્યુટ. તો ગાઈઝ, ગાયન તો ખોણ પીન મૂકી દીધું પડી બી ખુશ મેલ્યું.
હવ હવે બાટલા ભાઈ ના આવી વાહન ગયો, હવે લુગડો ધોતા.
હા, મારે માટી ફેરવી છે બધી.
હવ ફેદો રાગ રાગ.
અલે અલે, છોકરું રોયું, અલે અલે રોયું, અલે રોયું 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 રોયું. તો ગાઈઝ, પડીકા બી જોવું છે કપડા, પડીકા પેલી રોવે છે. ખર્ચો છે એટલે બહુ બોગા પાડે.
તમે તેડો તમે તેડીને ફરો એટલે ના રો.
હું તો એકડું ને તોય રો રો કરે છે. તેની ફરવાથી મનતી જ.
એ તો સંસ્કૃતિનું મળતું જ નહીં.
હમ તો ગાઈઝ, પડીકા પીને દઉં છે કપડો
એ કોરથી થોડી વાર ઊંઘ.
એ એ કરવાથી નહીં રતીલી દો ભૈયા.
ના, બાટલો છે ને, હજી બાટલો ધોયા છે.
હમ બસ દોજો તને એટલો.
પછી તું ખબર આવીને પછી
અમે હું વઘારેલી ઉધરસ ખાંસી થઈ ગઈ તને.
હા, શાક બનાવ્યું, શાકનો વઘાર કર્યો.
શાક બનાવ્યું, વઘાર બારે બધું ખાંસી થાય બધી. તો ગાઈસ, આજ તો બધા છે બટાકાનું શાક. તો ગાઈસ, ચીકુ લઈને આવી જશે મેલો, તો નાસ્તો કરીએ. ખાવાનું બી નથી તારા? તું બીમાર છો, ખાધી તું પણ ઊભી થતી નહીં.
એની બીમાર પડી ગઈ પણ.
દોડ દોડ કરો એટલે બાઇકમાં તારો કયો ખાવાનું. તો ગાઈસ, પરીકા બી તો અત્યારે કંઈક બનાવું છું. શું બનાવવાનું?
મરચો ગરમ,
મરચા, મરચા, હા, મરચા ગરમ કરી દો, ખાઈ ગયા.
લીલો મરચો
ભૂખ લાગી સાત તો. હમ હમ
બનાવી દઈએ, બસ ખાઈ લઈએ. છે બાજરીના રોટલા કરવા છો જતો
અરે હા, મમ્મી એટલો બધો છે સાપરામાં.
તાના ઘર મેલી છે તો તો ઢોર બધે છે ડાળી.
હમ તો ગાઈસ, મમ્મી તો ઘર મેલીને સાપડામાં રોટલા કરવા આવી છે. શીખર સાપડામાં હું દાટી છે? હા મમ્મી, સાપડાની લાગણી જતી નહીં તને લાગતી?
હા,
હું એમ જ કહેતો હતો, હું એમ જ કહેતો હતો.
હા, સાપડાની માયા જતી નહીં મમ્મી.
સાપરાની લાગ
હા,
હા, તો ગાઈસ, મમ્મી સાપડામાં રોટલા કરવા આવી છે તો.
સાપરાની લાગણી થાય
પેલા આપણે પેલું સાપરું હતું, નારીએ નવું બનાવ્યું.
હમ અરે ગરમ ગરમ તાજા તાજા રોટલા મેં લે મમ્મી સાપડા ખાટલામાં.
તો કીધું ઢાળીએ જવા દે ને રોટલા કરવા છો એટલે
હમ તો ગાઈસ, મમ્મી ના ને આવું આવું સાપડાની માયા છે હની.
બાજરીના રોટલા
આ તો સારું છે, આટલામાં પ્લાસ્ટર જેવું હોય ને તાર મમ્મી હોય હોય હતો.
તો આ રીતે વાયકણે જ રહ આવું તું એ ઓર ઓ રોટલા બોટલા કરી દે ગરમીની, પાછું ઘરમાં જઈને એસી ચાલુ કરીએ.
મને ઓથી ખાવું જ ના. હા, રોટલા બોટલા શાક એવા બનાવું, રોટલા એવા બનાવું, ખાવું અને પછી ઘરમાં એસી મજા આવે.
હા, ના ખાવાનું ઘરમાં.
હા, ઓય અસલ રૂપાળું છે, વાયડું અસલ અડે તો ઢાળીએ જવા દે, રોટલા બનાવ.
હમ હમ
મિલનને તો પાણી વાળ્યું બાજરી એટલે બાજરી.
ચોકણ અને એને ચો મોકલ્યો છે વાળવા?
તરકાનો કરમાઈ જા,
હા.
હું એ પાણી હું એ પાણી વાળી,
હમ
તરકાનો કરમાઈ જાય રે.
હું હું એ ખાવા જ આવ્યો, પાણી ચાલુ હતું.
તો કઈ જોઈએ તો મમ્મી રોટલા કરશો. ગરમીની તાપના સાપરામ લાવી લીધા છે. આ સારું કરી મમ્મી સાપરામ લાવી લીધા.
હમ
ત્યાં તો ગરમી લાગે અને ઓય તને હરખું છે ને ભોય મસ્ત પ્લાસ્ટર કરી આલો ને માટી માટી ઉડે નહીં. તો ગાઈસ, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આવા છે ખેડૂત દુલ્હો ખેતી કરીને પાણી વાળીને આવ્યો લાગે છે. હા, કાળો પડી જાય ને તો થોડો રોટલા બની ગયા ગરમ ગરમ. તો ગાઈસ, કોનતા તો ઘણો ગઈ છે મિલિયન લગનનો. આનો જો તારા માટે ઘણો ગવાય છે ગાજો.
કાળો થઈ ગયા તું.
હા,
તડકા હું કા જઈશું?
એ જ કહું છું, ખેતરમાં પાણી વાળવા હેડ્યો હતો ખેડૂત.
પાણી ચાલુ છે ખેતરમાં.
અલ્યા, ઓબલી મસ્ત મસ્ત છે ને ઉપર જો પેલી રહીએ. હા, એ આપણે બળી જવાના છે.
બોરા તો મોટા જ નહીં નીકળતા.
મેં લવાશે પણ કોઈ આવતું જ નહીં મજૂર બાજુ.
બપોર ટાઈમ કોકને બોલાવાનો હોય, બપોરે બધો હોય.
હા હા આ એમને મૂકી જ દેવા છે.
બાપા ડાગરો જ નહીં રેડી કરતા હું મૂકીએ અમે.
ડાગરું રેડી હોય વળી. હા, હું પપ્પા રેડી કરીને આપણે મૂકી દેવાના છે બસ.
આ પેલું મેલી બધું એવું નાખી દેવાનું એટલે બનાવવાનું.
હા, એટલે ઢોળાય નહીં. તો ગાઈસ, આ તો બટાકાનું શાક બનાવ્યું છે, રસાવાળું ભૂરું ભટ્ટ મસ્ત અને છાશ છે. સીટુનો કપ તૂટી ગયો આટલેથી. હાલ હા, સીટુ પેલો નો મારો કપ તિરાડ પડી હતી મમ્મી આટલેથી.
માર ફોટો વાળો કપ આ તો પેલા ભાઈ અરે મોકલ્યો છે તું.
ઓહો, કોને તોડેલી? હા, આ પેલા મેં મોકલ્યો હતો ને અજીતભાઈ.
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 હા હા અજીતભાઈ કપ મોકલ્યો તો એ તોડી નાખે ને તું એ.
રિશ્વા લખીશું રિશ્વા.
તો ગાઈસ, કપ તોડી નાખે સીટુરી આટલે.
ફોટા છે આ મૂક્યા છો, ફોટા છે પૂરે પાકા મૂક્યા.
હા, ફોટા તો મસ્ત મૂક્યા. તો ગાઈસ, ખાઈ લઈએ, શાક સારું છે. પરીકા બી આવી ગયો, મમ્મી આવી ગઈ, પપ્પા એ બે ગયા, સ્વીટુ આવી ગઈ, કિંજલ ફઈને આવા ગયા છે. હમ તો ગાઈસ, કિંજલે આવી ગઈ નહીં ધોઈને ખાવા. સ્વીટુ યાર ખાવા બે. એટલે સ્વીટુ હાથમાં હું ખાઈ લે ગોર ગોર મુકે પેડા કીધું તો પેડા. કિંજલ ખવડાવવા તને ખાય છે, બીજા કોઈના હાથનું ખાતી નહીં. બીજા હાથનું ખાઈ તાની નથી ખાતી, ઊંઘી હતી. એની મમ્મી ખવડાવતી તો નથી ખાતી.
સારું ભાવે.
હમ હમ તો ગાઈસ, ખાઈને પીને અહીંયા સાફ સફાઈ ચાલે છે. પિનરી કરે છે સાફ સફાઈ. હા, બહાર તો ફૂલ તડકો પડે છે. બદામ સિવાય કેટલો આજુબાજુ તડકો પડે છે.
સારું જબ્બર તડકો સોયલો હો તે સારું સાપો.
હમ બદામનો સહેલો સારો છે નહીં.
તો આનો બેસવાનું ને આપણો સોયલો બે હોય તો બેસતો ફાવ મસ્ત.
હમ
જીજાને સારું ગમે બાઈને.
એટલે ત્રીજું ત્રીજું તો મજા આવે છે.
જીજો ઊંઘી રહ્યો.
તો એસી નહીં ઊંઘાડી હોય, બહાર જ ઊંઘાડવાની.
એને એસીનું પવન ગમતું જ નહીં, કુદરતી સારું ગમે તો
હમ
મસ્ત નહીં જીજા?
હા ત્રીજું.
ખુલ્લામાં સારું ગમે રમવાનું.
હમ તો ગાઈસ, બહાર તો જુઓ તડકો કેટલો પડે છે.
તડકો જબ્બર પડે.
આપણે તો ખરા ગરમીમાં લગન લીધો હોય નહીં,
આઠ દાડા રહ્યા કમ નવ દાડા, હા એટલા રહ્યા.
નવ દાડા જેવું થયું. અરે મમ્મી એવું કર્યું, એવું કર્યું ટાટિયું ટાટિયા તો એમ બે અમારો ટાટિયો તો બસ મમ્મી તો.
ટાટિયો ધોયો. ઘરમાં રહોડું બરોડું બનાવવું હોય તો પાથરવો હોય કોમમાં આવી જાય કે પાણી ચાલુ હતું તે ધોઈ કાઢ્યા.
હા હા ચાલો. જોજો હે ચકલો ગરમીનો છે હવે બાપડો.
અરે
જોજો જોજો બહાર જેવી રમે છે અને ઘરમાં રો રો કરે છે.
વન જો અયરા ક્યો રમિયા.
હા ત્રીજું બહાર ધીમે ધીમે વાયરો આવે છે કે મોર છે.
હમ બાયણા ધીમે ધીમે વાયડો આવે છે ને,
હમ ચેવી વર્ષો વર્ષો છે દેખાય એટલી ને.
ધીમે ધીમે વાયરા છે ઊંઘી રહેશે.
આપણે તો કેટલું કામ બાકી છે પેન્ડિંગમાં.
પેન્ટિંગમાં કામ તો બાકી તો સત તો
હું મમ્મી
ગોરા મેં કઈ દેવરાવી.
પેન્ટિંગમાં કામ તો બાકી થાનું કહેવાય, તને આપણને આવડતું નહીં.
પેન્ટિંગ ના કહેવાય લી, પેન્ડિંગ કહેવાય. પેન્ડિંગ પેન્ટિંગ પેન્ટિંગ એટલે કલર કરવાનું.
અને દારા હા દારા આય આઈ પહોંચ્યા આમ
આપડે કયો કલર કરાવવાનો?
હા
કરાવે છે કલર, લગન લગન કરીને કરાવી દીધો કલર.
ઓહ કલર નહીં કરવાનું એટલે પેન્ડિંગમાં કોમ બાકી છે.
કોમ બાકી છે એમ.
ના ત્રીજું તારે નાચવાનું છે લગ્નમાં? કેવી નાચે તું? છમક છમક છલૈયા એવું નાચે ને?
ડિજિંગ ચંગ ડિજિંગ ચંગ ડિજિંગ ચંગ ડિજિંગ ડિજિંગ ચંગ ડિજિંગ ડિજિંગ
ડિચિંગ ટિચિંગ ટિંગ.
નાસ્તો થઈ ગયો તો
અલે હસસ લે, અલે હસસ હસસ
ડિજિંગ ચંગ ડિજિંગ.
ચાર મહિનાનો થઈ ગયો કમ્પ્લીટ.
હસસ હસસ અલે હસી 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 અલે હસી. અલે કાકડો બોલો તો મહેમાન આપવાના છે
મહેમાન આવો ના કંકુતરીઓ લઈ,
એવું લાગે છે આજ મહેમાન આપવાના ફાઇનલ.
હાઈ ને લાગ તો મહેમાન આબાના જ છે કંકુતરી
હમ
આપડે બીજા કંકુતરીઓ લઈને જઈએ એટલે બીજો આવો કે આપડે કંકુતરી.
લગનની. આ મહિનામાં તો લગનની કંકુતરી આવું જ નહીં બીજો ચાલુ ને ચાલુ.
હમ હમ આ ચક્કર ઓછી દેખાય તો આપણે પેલા બધા દેખાતી, હવે દેખાતી નહીં. તો ગાઈસ મિલાન તો કોઈ પાર્સલ મંગાવી શું આવી છે ખબર શું મંગાઈ?
હા,
હલે
તને ખબર?
ના
બિલ છે, બિલ.
હેલો ટાઈ
હેનો
ટાઈ નહીં લી.
ટાઈ છે હું ટાઈ
આ તો વેટર ટાઈ છે.
ખબર આવજો કેમ તે છે બ્લેક વ્હાઈટ શર્ટ ઉપર.
તાણ. ઓહો આવી હું મંગાવી હા ત્રણસો રૂપિયાનું. આ પચાસ રૂપિયા પટ્ટી હે નહીં ગલી. હા
મેં કીધું કે હું ઘેર બની બનાવી દે મેં
તાણ
તને ના ખબર પડે બડી.
બે આવી છે રૂમાલ.
આ સાહેબ રૂમાલ આવે શું ના આપેલો એ આગળ મૂકવાનો શર્ટ આગળ.
હા હું મંગાવ્યું હા
આ રહ્યો એક આગળ મૂકવાનો વ્હાઈટ શર્ટ ઉપર.
વ્હાઈટ શર્ટ ઉપર ના રાખાય, ખરાબ લાગે ને
વ્હાઈટ શર્ટ ઉપર મસ્ત લાગે તાનું.
વેટર જેવું લાગે,
કઈ રીતે ના લાગે.
વેટર જેવું ના લાગે.
રાવણ મૂવી જોયું જો હું બતાવું તને.
એસી
તોડી નાખ્યું અને રિમોટે
વ્હાઈટ મૂકવાનું ઉપર મૂકવાનું ના.
આ કોઈ પિક્ચરમાં જોઈને મંગાવી દો નહીં અને રીલ જોઈને જ મંગાવી પેલી હો આ બધું.
તું આડતી નાચી લે બસ લગાઈ આવો પટ્ટો લગાય.
સારી લાગવાનું.
તો ગાઈસ વાને તો છે ને પિક્ચરમાં જોઈને મંગાવ્યો બેલ્ટ. તો ગાઈસ અમે મમ્મી બે તો બે ફેંદે છે માટી. હા, મને તાપ લાગ્યો.
તાપ લાગ્યો મને થાક લાગ્યો.
તાણ
ચા બા ઉકળી.
હા, ચા મૂકીએ. ચારે પચ છે મમ્મી. આ તો ઢગલા આટલા ચોટી ગયો નહીં મમ્મી?
આ તો આ તો મેર્યો છે તે ખેંચાતો હા, ચોટી ગયો, કઠ્ઠો દોટ થઈ ગયું.
હવે કાઠું દોટ થઈ ગયું. તો કઈ હવે તો બધું ફેદી કાઢ્યું.
કદાચ હતી.
હા, ચા બા મેલી, મને જોવા દેજો. તો ગાઈસ ભાઈ તો ચા એટલી એટલી ઉપર છે, મને લાગે ઉભરાય ના. ફરી કા બે ચા ઉભરાણી.
ગેસ ધીમો હોય તો ના ઉભરાય.
હમ આજ વેલા ના મૂકી ચા?
ના મોડી મેં
હમ તો ગાઈસ ચા બને સહી તો.
ત્યાં બની જઈએ, હવે કોમ લાગુ પડે.
કેટલા આયા મહેશને ફોન કર્યો?
ના,
કંકોત્રી આપવા ગયા છે રમો બે જણ.
હું ફોન નહીં કર્યો.
હમ
કંકુતી આલી ના લીધી રાજરા.
અલા જ રેજો ઊંઘી જઈ પેંદરે ઉઠ, ચા બની જઈ. ચા પીવા તો ઉઠ. હા, વારો ની ઊંઘી જા નહીં ધોઈને ચા બની જઈ. તો ગાઈસ ચાનો ટાઈમ થઈ ગયો. મમ્મી તો રોટલો લઈ લીધો છે બાજરીનો.
ચાંદા ટાઈમ રોટલો હા જુઓ કશું.
હે, બાજરીનો રોટલો અને ચા નહીં, એટલે તારે તો બધું આવી ગયું.
હમ હો ભગવાન આયા આપડે તો ચાંદા રોટલો એ
ભગવાન આયા નહીં. હમ પેંદરે હેડ ચા પીવા. આવું મને ઉઠી જા ગાઈસ. તને જોઈ લીધો તું. હવે ઊંઘી જઈ જાગી, ઊંઘી જઈ જાગી. તો ગાઈસ ફરી આવી આવી ગયા, ચા પી લઈએ.
ચાલુ.
તો ગાઈસ ચા બા પીને મમ્મી તો દોવા છે ગાય ભેંસ ગાય ભેંસ ભેંસ ભેંસ. નહીં મમ્મી,
હા, ગામ તે દોવાનો ટાઈમ થઈ ગયો ને.
ટાઈમ થઈ ગયો દોવાનો.
માટી ફેંકતા ફેંકતા વળી પાછી તે દોવા માંડી.
પાર્ટી મારે ફેંદવી છે આવું પાછી.
દોઈને પછી આપણે ખેંચ દે,
હું તો હાલ ફેંદવા માંડું છું.
થોડી વાર ખેંચ દે, થોડું થોડું ખેંચ દે તો પટી જા બધું કામ.
હમ ઉપડાવવા લો ખાતર ખાતર આઠ.
સવારે એટલું ઓછું થાય કે એટલું ગેસનું ખાતર.
હમ તો કઈ આ ઢગલો છે ને આવું ફેદી કાઢે બધું માટી તાળીથી. આ તો આખો દાડો માટી જ ફેદવાની. તો કઈ બહાર તો હોત પડી છે. અહીંયા બને છે ખાવાનું. આજ તો ગવાનું શાક બનશે કોળું કાઠ વઘાર મસ્ત દેખાય છે.
વઘાર મસ્ત દેખાય પણ હું ફોનમાં પછી આ બગડવાના તાને તો તાન
હા, ચમ ના બગડે? કેમ ના બગડી જાય?
આ તો નક્કી ના કહેવાય, બપોર બગડે છે.
તું હોય બપોર શાક ભારી તો નહીં ચમ એવું?
હમ શી ખબર
તો એમાં થોડો વઘાર કરી દેજે ફટકીમાં.
ના, એ મારું શાક બગડી જશે.
ભલે એમ ના બગડો, ઉપર વધારે બગડશે નહીં આપે તો.
બગડવાનું હા
હા, એટલો થોડું ચટણી કાઢજે, લાલ ચટણી. અરે આ લોટે બધી કાઢ્યો કિંજલ તો ગાઈસ ભાઈ કા બી
મેં નહીં બંધ પછી ખબર નહીં.
જલ્દી બનાવો તને ખાવાનું શાંતિથી. સો ગાઈસ અહીંયા તો ખાવાનું મમ્મીને કાઢે છે. થઈ ગયું મમ્મી?
હવે થઈ જાય રોટલા થઈ ગયા.
શાક બની ગયું.
હમ આ તો ગવાનું કોરું કોરું શાક શાક ખાવું પડે. હમ હા, ખાઈ લીધું. તો ગાઈસ, અહીંયા ખાવાનું કઢાય છે.
ખાવાનું ટેમ ના આવવા દે.
કોણ મિલ્યો? એ સકા ભૂખ લાગી છે મને તો જબરી જબરી જબરી. તો ગાઈસ, મહેશ આવી ગયો હે હવે. તો ગાઈસ, મહેશ આવી ગયો. વેચીને આયા કંકુતરી?
એટલે પાછો એટલે પાછો છેલ્લા થપ્પો લઈને પાછો.
એટલે આ તો મને લાગે વેચવા તો ફરવા તો શી ખબર.
હા, એટલે પાર જ નહીં આવતો થઈ તો છેલ્લી બાકી રહી.
કંકુતરી લઈ જશો એમને એમ પાછી પાછી લઈને આવો છો. હમ
હજી આ બધું બાકી છે એટલે લઈ જજે.
તે ગાડીમાં તો રાખ કે ખાવામાં હાલવાની છે પાછી.
ના, સવારે અજીતભાઈ ગાડી હાલવાની છે.
હા.
એમ ફોન આવ્યો ને, હા, એમને જરૂર છે.
હમ બરોબર.
તે મને કઈ ગાડીની જરૂર છે તે સવારે હાલવા જવાનું છે ટીમ્બા
હમ ત્યાં આખો દાડો ત્યાં પતી જ ના કંકુતરી તમારે?
કોણ બાકી ના
આમ તો બે દાડામાં પતી દેતા, ત્રણ દાડામાં પતી જતા.
ના પત્તા પણ આ વખત તો કાલ કાલનો આખો દાડો તમારે વીસ ટકા નતો જતો.
હમ
લે લે રોમૈયો લાય.
કંકુતરી ગાઈઝ એમ નહીં આવી પાછી વેચવાની નહીં, આપવાની નહીં, વેચવાની છે. કંકોત્રી પાછી આવી બધી. હા, શી કરે હાલી જ નહીં હોવાની
જો ફરવા જતો રીચો જતો લે રોમૈયો.
શી ખબર.
રોમૈયા આયો રે અધવારા ઉઘારો.
આ જવાડા ઉગાડવા માટે.
તાણે
તાણ
હા હા, મૂકી દે તો ચકલો બકલો પાવા માટે.
તાણે તાણે પેલા લાઈ ડોકન લાઈ માટલાનું.
ના, આ તો લગનમાં ઝવેરા ઉગાડવા પડશે.
અને પેલા એ તો લાવે ને પેલા
હમ
હા હા, પૈના
પણ ના લાવે.
કઈ ના દો કા.
પૈના શું કરવા?
કોઈ ના તો શી કે.
પણ આ તો જો એક ગણેશ આરતી વખત જોશે.
હા
પછી એક આવું કે તો માટીમાં પેલે કરે ને
પૈના એ તો તમારે લાવવાની તો મને યાદ ના રહે.
હા, ચોકડીમાં ચાર પેલો એ રમાયો પરણાયો.
તમે તમે જવારા
એ લાગે છે.
તમે તમે જવારો ઉગાડ કે તમે જવારો કરો તમે કેવી ના આવો.
હમ જવારા હાલ મળી ગયેલી શું સો હાથ દાડા હોય પશુ આપવાના.
એટલે લગન
એટલે પહેલી તારીખે વાપવાનું નહીં,
હા.
ચાર બે ચાર બે
આ નાનું આવું
હમ આ તો ચાર સોળિયા નાલવાના નહીં કેટલી હાચવા ચાર ક્વેશ્ચન.
ચાર ઘરે આવી દેવાનું.
આપડે ચાર ઘરે આલવાનું તે ઉગાડવા.
મસ્ત ના આવે.
હમ એટલે જ રેજો. ખાવાનું થઈ ગયું લે. ઓ
આ તો માટલો પર ઢોકાણો આવ.
હમ માટલામાં ટોકણો. આ માટલા ટોકણ ના આવલી. આ તો ચબૂતરા માટે પાણી ચકલા માટે.
ના, પેલા તો માટલો પર ઢોકતા.
હમ
માટલી આલ અને પછી આવું રોમી વાળું પછી કાઢ ઉપર પાલવું પાલ
હમ આ છે જોઈ રીતે ખબરી રીતે વાતો.
લે
વિદ્યા.
હમ
હાથવી મેકી દો હમણાં શાને જવાના
મમ્મી, પહેલી તારીખ ઉગાડશું આપણે.
પેલી તારીખ
હા.
એક છ આઠ દિવસ નવ દિવસ થઈ જાય, નવ દિવસમાં ના આવતો.
હમ ઓ, આ સફેદ લગ્ન વખત આપણે ઉગાડે ને તાને સાત દાડા મૂકી દઈએ તો.
હાથ દારા હા હાથ દારા ગો.
એક દાડા વાય પણ ઢોકી દેવાના એટલે બીજા દાડા તો ઉગી જાય.
હમ ઓવર કને તો છોકરો ફોડી દે. તો ગાઈસ, અડધી રાતે મહેશ કરે છે ગાડી સાફ. અડધી રાત ચો આઠ વાગે છે. હા, ચાલો, અડધી રાતે ગાડી સાફ કરે. ચાલ જઈ ના કરે કુ.
નેકરે નહીં લે.
હા.
હા, તો અજીતભાઈને હવારે હાલવાનું છે કે?
હા.
તે સાફ કરીને લે કે.
તે તો હવારમાં સાફ કર્યો તો ચાલે.
હા, હવારમાં ટાઈમ મળે ના, હવારે નાખવા જજો.
આપા જાંક લેવા બના.
હાલવા જવાનું છે કંટીન બાર, આપણે બે જવું. તારે બાઇક લઈને આવવું પડશે. નેક્સ્ટ લઈ લે.
ભરે ના.
હું ખાલી અંદરથી સાફ કરી દઉં, વાંધો નહીં આવે.
અંદર તો ચકાચક સુંદર સીટો પેલી થઈ જ નહીં.
માટી માટી થઈ નહીં જતી.
હા, બે બે.
હા.
મસ્ત સાફ કરીને આપી દેતા કાલ.
હમ મસ્ત અત્યારે બત્તર મારી ના દઈશ.
ગરમી નહીં લાગતી?
હા, ગરમી લાગે છે, સાફ કરી પડે તો એ બેનું કપડું કરતા છું.
ગરમી લાગે છે મને હવે બરાબર. તો ગાઈસ, ભાઈ, તો ખાવાનું ચાલુ થઈ ગયું છે બધાનું. આમાં તો કોઈ બોલાતું નહીં. હવે પછી લાલ ચટણી કોની લીધી? આપણી હ તાણ. હમ કોઈ બોલાવતું નહીં મને ખાવા.
અરે, બોલાવીએ છે ખેડો અમે બે.
આ ના બોલાવતો.
હમ આજે કે ચટણી લાગી, પેલા ચટણી ખાઈશ મારે તો, બીજું કંઈ ખાવું નહીં.
અહીં ગાડી સાફ કરવા જાય છે.
ગાડી સાફ કરવા ગયા હતા. પેલા હવારમાં આવો છે લેવા.
હવામાં આવશે.
હા,
પેલા સાફ કરી નાખવાનું.
લેવાની અત્યારે સાફ કરીને મૂકી દઈએ કા.
લાઈટ તો પેલી નો
હમ
ચાલ,
ભોવટ એટલે હું આવું.
હા, તો ગાઈસ, ખાઈ લઈએ. ખાવાનું બનાવી છે, ગવાનું શાક છે મસ્ત.
આ મારી લેવાનું.
હા.
ગાડી આલી લેવો.
ગાડી હાલવાની તું તો હર કંકુ બિલ્લે વેચવા નીકળી જા.
હા, આપી દે. કોણ?
ગમની.
ગોમની તો આગલા દાડા ત્રણ દાડા અગાઉ વેચ્યો, હજી તો દસ દાડા બાકી છે. ગોમનો તો ત્રીસ પહેલી તારીખ છે ને, પહેલી કે બીજી તારીખ બધી વેચી જશે.
અરે ભાઈ બને ફોન કરતો કરતો હજી મિલા મારે કંકુતરી છે નહીં, હજી મારે મિલા કંકુતરી છે નહીં, હા એ કે
ના, આપી દે કંકુ, બધા ખબર પડે કે
એમ ભાઈ મને ફોન કરે.
એ બધા ખબર જ
આવું તો ખબર પડે, લખેલી છે, આવું હાલવાની છે. તો પહેલી તારીખે બધાને આપી દેવાની.
તો કે જે મિલનનો ભાઈ બન હોય ને કે કંકુતરી હશે તો ચિંતા ના કરતી.
હા.
તો પચાસ દે તેમાં.
હમ કારણ કે તે મળી જાય બધા.
બીજું તો કોમ છે ને, ધંધા બીજું નહીં કામ છે. પછી આ કોમના ટાઈમે કે એ મારા કંકુતરી વેચવા જવું એમ કઈ નાખી દે પાછા.
ગામમાં તો ચાલે.
દીપો તો દૂધ ભરા જાવ ને કાલવા.
ત્રણ.
મને દેશ
તું ડેરીના ટાઈમે જઈને ઉભો રહી છે ને એટલે બધી કંકુતરી જતી રહી.
હમ
હવે દીપે બનાવે કામ લેવાનું.
ગામમાં હરી ગામનું દૂધ આવે છે.
હા, અરે એ આવું ફરતા ફરતા શીખી જઈ.
જો પેલી ઊંધી પડી, ઊંધી પડતા શીખી. આ પહેલી વાર છે ઊંધી પડી.
એ હાથ હેઠળ.
હાથ ભાઈ જાય અંદર.
અરે હાથ ભાઈ જા.
ના ભાઈ, તો એને એ રીતે શીખવા છોકરું
હા, ભાગી જાય શીખતા શીખતા.
શીખા પછી ભાગી જાય. હા.
સીટુરી કોઈ કહેતી નહીં.
હાથ હેઠળથી દેખાતો નહીં ને કમરે હાલ હમરો ઊંધું થતું.
એ છાસ પાસ કાઢ કર દે.
આ ગાડી
તો ગાઈસ, ખાઈ લઈએ, લાલ ચટણી છે.
ના ના,
ઓકે જી.
કાલે સ્પેશિયલ દિવસ છે.
હમ એનો સ્પેશિયલ દિવસ અલી
હા,
સ્પેશિયલ ના આવે, સ્પેશિયલ ના કહેવાય.
તાન.
સ્પેશિયલ કેવાય.
હમ શું સ્પેશિયલ છે?
હા, આ પહેલી વાર જાય ને તારે તો
હા,
હા,
એ તાન.
હમ
એ પહેલી વાર બનાવશું નહીં.
હા
ત્રણ ચાર વર્ષે આજે પેલી
હમ
હા, એ પહેલી વાર જ
ઓલ્યા, કાલ તો મિલાનો બર્થડે છે દુલ્હાનો.
હોટલમાં લઈ જાય લગન ખાવા તે.
ઉપર તો ઉપર તો જિંદગીનું એક દિવસ ઓછું થયું, ઉપર એક
<laughs>
ઓછો થશે તાર તો એ જમીન ઉપર ભાર ઓછો
હમ
ભાર ઓછો ના થાય, આપણે એક વર્ષ ઓછું થયું ઉપર જિંદગીનું.
દિલીપભાઈ કાલ હોટલમાં લઈ જઈશું મિલનભાઈ ખાવા.
હા, કાલ હોટલમાં જવાનું.
જવું મિલ્યા. હા.
હા, ઘેર ખાવાનું કયું નહીં મળતું આપણે.
મિલનભાઈ લઈ જતા હોય જી આવો.
હમ ઘેર સારું બનાવો.
ગાડી સાફ કરી,
ચાલ બનાવો હારું.
હવે નવરાવાનું કપડાથી
ઓલ્યા, એ નવરામ કપડું હતું છોકરાને.
ગાડી સાફ કરીએ.
તે હવારે કેવી નાખે.
સવારે આઠ વાગે આવવાની જરૂર છે ને અજીતભાઈ ને, એટલે અત્યારે તો દીધી, ધોઈ નાખી મસ્ત.
ના ના, હવારે તે ના લેવા ના હોય.
સવારે છે ને ઉપરથી ખાલી ઉપરથી પાણી મારજો.
હમ શું કોણ?
એક દર બાઈક લઈને દોડવાનું.
હમ હા લ્યા, એ તપેલામ જો ખાઈ લ્યા.
તો વાહન જ નહીં ના.
હમ
ના દિલીપભાઈ, હું થાળી માંગી ને તો મારે તપેલામાં ખાવું છે
અરે અરે ડીશ
બપોર ભૂખ્યો લાગે લાગે.
હા,
કમ્પ્લીટ છે.
ઊભા તા પેલા વળી ગયો.
હા, કોનો કપડો કાઢ્યા મિલે
ઊભા તા પેલા.
મેં
બતાજે.
એ લગન તારા જ
ચમ સિક્રેટ છે?
સરપ્રાઈઝ.
જ્યુસ પેલો છે શિવરાય નહીં બરોબર.
સાદો શિવરાય.
અરે આ તો સિલ્કી જેવું સર સર.
તો એ ખાવાનું ખાઈ લીધું, એ સાફ સફાઈ ચાલુ છે. કિંજલ કરે છે કિચન સાફ, ચકાચક, અને બાર ઘસે છે વાસણ.
બાર ચકાચક વાસણ ખાવાય છે.
સો ચકાચક વળી એક પાણી લઈને બે વાહન ગફા.
હું એક પણિયા બે ટોકર સુનું, હું તો મને નહીં દે બે ટોકર પર. ઓય, હું નાખ્યું આજે જો સુટું સુટું ફેંકું છે અને વાગ્યું હોય તો અમે તાન હમણાં હાથ પગમાં અરે હાથમાં હાથ વાગ્યા તો હમણાં પછી વાહન ખાવા પડશે.
હું નાખ્યું લીખી લે. અલે આવા છૂટો વાહન ફેંકાય મેં તાને પણ લગનમાં કોમ કોણ કરે તારા? ગાઈઝ, મમ્મી કરે છે દહીણું, દહીણું કરે છે કે ના? કોણ કોણ?
ખોણ બાપુ છું સવારમાં.
હમ તું તો હોય તો ધુમ્મસ ધુમ્મસ કરી કાઢી મમ્મી.
આજ તો ખોણ થઈ રહ્યું છે. ખોણા થઈ રહી છે ઘેર અને ડેરીમાં થઈ રહી છે.
હમ
એક ઘઉં બાફ્યા થોડા.
હમ ડોહા ડોહા ઉડી જઈજો, નકરો ધૂણો થાય છે.
મચ્છર ખાઈ ઉડી જાય.
હમ માટી અત્યારે ફેરવી છે.
કેળું ના આપણો. હા, ફેદીએ મેં.
હમ
તો ગાઈ નવ વાગ્યા છું અને ખાઈને બધો કોમે લાગી ગયો છું. કિચન ને બધું સાફ થઈ ગયું છે, વાહન ઘસી દીધો. તો ગાઈ બાર તો કોમકાજ ચાલુ થઈ ગયું છે. લગન વાળો એ જપતો નહીં, શું કરવાનું તે?
आज ही रात को काम करेंगे, देश को बचाएंगे.
આપણો કોમ કરવાની હિંમત દેશ તું ચો બચશે, આપણા ઘરનું કોમ છે આ તો.
ઘરનું કામ છે પણ અડધી રાતે કામ કરો અને દાડો કામ કરો, કામ ડબલ ના થાય.
વાહ બોલે વાહ, ક્યાં મજૂરી કર રે તું બોલે.
તમે આવો કિંજલપુર ને મજૂરી કરી તમે કરો હેડો તાનો.
તાણે એવું ના હોય, લગન હોય એટલે બેસી રહેવાનું હોય.
જો આ લગન વાળા છે હું કોમ કરું છું.
કેજો કેજો જલ્દી કેજો ફટફટ.
ખેંચો ખેંચો નહીં ખેંચાવડાવો જલ્દી એમ કેવું.
ચલો બધા લાગી જાય કોમ એટલે આ ઢગલા પતી જાય નહીં. તો ગઈ લગન વાળો એ ચાલુ થઈ ગયો હવે મિલનભાઈ ને ઢગલા ખેંચવા માટે. બીજા લેતા આવો દિલીપભાઈ, પાવડી પાવડા દંતારી.
માણસ નહીં બહાર લાઈન કરશું.
અરે માણસ હું છું કિંજલપુર ઊભો રહેશું ને.
આવો સાબીની લેતા આવો, સાબીની લઈએ અહીં.
બધા ખાલી પડે
આ લાઈ
મમ્મી લાયા ને
ઈવાની પાવડા અહીં
ઉષાની ખીર લાઈ.
પાવડા.
બે
ઝાડ પર સરખું બરોબર થતું નહીં. જેવું જો પણ મને એક કહેતો નાખવા દે, નાખવા દે, પણ ના નાખવા દીધો.
હું તો હજી ત્રણ નાખવા ગયા પણ પપ્પા જ ના પાડતા હતા.
ટાયરા ને જ્યાં ઢગલા પેલા ઢગલા.
શું ના પાડતો હતો
વરકી
પપ્પા ના પાડતા હતા.
તાણે?
હાલ તો ગમે ના ખાઈએ પણ હાલ
હું કમ્પ્લીટ આના લેવલે લેવલે આમ કરવાનું કહેતો હતો, પણ ના નાખવા
કમ્પ્લીટ, પણ હાલવાના
હું એ જ કહેતો હતો.
દીધો એટલે ના નાખવા દીધો.
હાલવાના જો
હા,
અને હોય છે ને આખો
હાલવાના.
હું કહેતો હતો ખબર છે, આ આ પેલા લેવલે કમ્પ્લીટ બધું થઈ જશે.
ગોખલો બનાવ્યો.
થોડો ત્રણ ચાર ના ખાવા છે બીજો
હમ
એમ લેવા ના કરે લે ઓય કામ આમ હંમેશા ખાડો થવું જો તો ઘર થોડું ઊંચું લાગે તો.
ના લી અહીંયા અહીંયા કહું ઈ તો હકો આટલું કમ્પ્લીટ રહ્યું. એ લેવલ થઈ જત કા.
હા, એ તો લેવટ થઈ ગયું.
હજી આયરા ટેકરા કેટલા બધા ટેકરા તું ચાલજો તો.
હા,
આ તો આ ટેકરા તો એટલામાં જ પતી રે.
આ ટેકરા તો ઢાળિયામાં જ જઈશ પપ્પા કે
તાન એ તો છોકરાને રાખે પપ્પા,
બાપા તો ગાડી શું એટલા
પપ્પાને છોકરાને રાખવા દે.
છોકરાને રાખવા હાલે છે પપ્પા.
પેલા કુળા તે કે બોરા ને કરતા ને બોરા નહીં ફાટી ગયા બધા.
હા વારે આ બોરા બોરા મોડી દે, એક એક દારો જાય છે આગો. અરે આવસ નજીક જાય છે શું નહીં કીધું.
આઠ નવ દાડા રહ્યા.
હા, બેસની વખતે ચરકસ.
હજી મમ્મી થોડું ખેંચવાનું પાછું.
આ તો ચોમાસામાં લગભગ ખાડો ભરાશે. હજી આ બાજુ વધારે પૂરવું પડશે, આ બાજુ ખૂણામાં ખેંચવું પડશે.
ના ના, આપણે જેટલી સરહદ છે એટલું પાર કરવાની.
હું કહેતો હતો કે એક નાખવા દે, પણ ના નાખવા દીધો.
એક નહીં, હજી બે નહીં કે ત્રણ નહીં કરવાની.
એટલે
કમ્પ્લીટ વીસ પૂરો તો કરવા.
ભાઈ પછી અશોક ભરતો હોય તો એ વખત પછી નાખી દે.
હા, લગન પછી નખાઈ દેવરા.
હા, તો પછી જો ને દિલીપબેન, પછી હવે એક બે માટે ના આવો.
હા.
તો હવે દસ નો ઓગણપચાસ થઈ છે ગાઈસ. પપ્પા બે હશે થાકી છે ગાઈસ. તો ગાઈસ આ બધું હરખું કરી નાખીએ. હમ તો આ બધું હરખું લેવલ કરી નાખીએ. મસ્ત તો જગ્યા થઈ છે ને અમે કઈ. હવે આ તો મોટો ઘર બની એવું લાગે છે.
મોટું મેદાન થઈ ગયું, મેદાન.
અરે હાર્દિક આ કાઢ નાખા ને બાપા અરે નહીં.
ગમે એમ હોય તો રાસ ગરબા રમો,
હા મમ્મી
ના તો ફાડી કાઢવાનું.
ગમે તેમ રાસ ગરબા રમવું હોય.
તો ચાલો ગોરમો નહીં કઈ રાજ કરવા માટે ચાલ નહીં આપા.
તાન
આ બદામ ના હોય ને તો જોર જગ્યા થઈ જાય ને
બસ બધામાં હતા હું પડે પાછા રાસ ગરબા
આ સંજય ભાઈ ને એવા બાબાનો થતો.
ચો
રમવાનું.
અરે ને આપણે વાઈ કાઢવાનો તો એટલો મસ્ત તો
અરે ના એ ચો બને આપણે તો ઘર બનાવે છે, અંદર બે ઘર છે આપણે બનાવે.
ના, એટલે હાલ હવે તો કોઈ ના નડે. આ તો પાતળો સળિયો મૂળિયો બળિયો ઓછો આવે.
આ રીતે તો હોય ઢગલું છે એમ કર્યું ઓય આવી જાય એટલા માટે.
હમ હમ આ દેખાય પૂરી કાઢવાની નહીં કાંઈ મમ્મી. આ લેવલ કર્યો ઓય તો ઓય ઓય હજી પૂરા નહીં કાંઈ.
એ જે હારી ઢગલો ખરો ગાય બધી ને એ આવી જાય એટલે હરખું થઈ જાય.
હા હમ તો ચલો બધા કહી દી good night mummy. Good night.
Good night, જય માતાજી.
જય માતાજી.
Good night
શેટુ ઊંઘી નહીં હતી?
સિટોરી. Good night. તને ઊંઘ નહીં આવતી?
ઊંઘ નહીં આવી તને?